ગુજરાત રાજ્ય પોલીસ વડા અને ગૃહમંત્રીના આદેશ બાદ રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે ચાલી રહેલી કાર્યવાહીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લામાં પણ પોલીસ સક્રિય થઈ છે. આજે ડીસામાં નટવરજી દજુજી ઠાકોર ઉર્ફે ચકા ઠાકોર નામના માથાભારે શખ્સના ઘરે પોલીસે દરોડો પાડ્યો હતો અને હથિયારોનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. ચકા ઠાકોર સામે દારૂ, જુગાર, મારામારી, લૂંટ સહિત અનેક ગુનાઓ નોંધાયેલા છે. પોલીસને બાતમી મળી હતી કે ચકા ઠાકોરના ઘરમાં હથિયારોનો મોટો જથ્થો છુપાવેલો છે. આ બાતમીના આધારે ડીસા શહેર દક્ષિણ પોલીસની ટીમે ચકા ઠાકોરના ઘરે દરોડો પાડ્યો હતો. પોલીસની રેડ દરમિયાન ચકા ઠાકોરના ઘરમાંથી સંખ્યાબંધ તલવારો, પાઇપો, બરછી, ધોકા, ચેન સહિતના હથિયારો મળી આવ્યા હતા. પોલીસે એક ડાયરી અને અન્ય મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. ચકા ઠાકોર અને તેના સાગરીતો ફરાર થઈ ગયા હતા અને પોલીસ તેમની શોધખોળ કરી રહી છે. આ ઘટનાએ ડીસા શહેરમાં ચકચાર મચાવી દીધી છે. પોલીસની આ કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસનું કહેવું છે કે અસામાજિક તત્વો સામેની કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે.